Friends, welcome to Meaning in Gujarati channel. Shell. Shell શબ્દનો અર્થ બીજ, મીજ, ફળ, ઈંડું ઇત્યાદિનું કોચલું, કાચલું, કવચ, કોપટી, ખોખું, કશાકનું આવરણ, ચોકઠું, બહારનો દેખાવ, કેવળ ઉપર ઉપરનું સાદ્રશ્ય, કવચ કે કોચલામાંથી બહાર કાઢવું, છીલવું, ફોલવું કે તોપ ઇત્યાદિનો ગોળો થાય છે. Shell શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The snail went back into its shell. એટલે કે ગોકળગાય તેના કોચલામાં પાછી જતી રહી. એક બીજું ઉદાહરણ જોઈએ. The body shell of the car is made from the steel. અર્થાત કારની બોડીનું ચોકઠું સ્ટીલમાંથી બનાવવામાં આવ્યું છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.